રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો અને આપણા vlog જો એટલે ઓલરેડી મોજમાં હોય જ છે તમે બધા. તો ફાઇનલી અત્યારે સવારમાં વાગી ગયા છે છ અને હું આવી ગયો છું રેલવે સ્ટેશને, કારણ કે rajkot જવાનું છે એટલા માટે. અને બસ હવે નીકળવાની તૈયારીમાં જ છે. અને જો કામ ચાલુ છે જોરદાર રેલવે સ્ટેશન રેલવે સ્ટેશનનું કામ છે જોરદાર, આગળ ચાલુ છે, પાછળ ચાલુ છે. આગળના વ્લોગમાં તમે જોયું હોય છે એ પ્રમાણે. અને ટ્રેન આવી ગઈ છે, ચાલો બતાવું તમને. ટ્રેન ફાઇનલી આવી ગઈ છે, તો ચાલો હવે ઉપડવાની રાહ છે. ખબર નહીં આજ થોડીક મોડી છે, છ વાગી ગયા છે, હજી ઉપડી નથી. બાકી પાંચ ને ઓગણસાઠે ઉપડી જાય એક્ઝેક્ટ. અને જો મસ્તનું વાતાવરણ ક્લાઉડી, અને ઓલી બાજુ હજી એક પાટા બને છે એવું લાગે છે. અહીં ક્યાં ક્યાં પાટા હજી બનવાના છે. આ છે સ્ટેશનનો નજારો અને આ છે મેન ગેટ. મેન ગેટનું કામ ચાલુ છે, એટલે બધું બનાવે છે અત્યારે, રિનોવેશન ચાલુ છે, બહુ મોટા પાયે બનવાનું છે. ફાઇનલી મિત્રો આપણે ભક્તિનગર પહોંચી ગયા છે. ઘણા સમય પછી આ સ્ટેશન ઉપર આવ્યા છે, કારણ કે ઘણો લાંબો સમય થઈ ગયો પછી આવ્યો અને કામ ચાલુ છે અને જોરદાર. અમે હતા ને ત્યારે આવતા ને આના પહેલાં આવ્યો તો ત્યારે આ કંઈ હતું નહીં, ઉપર ડૂમ અત્યારે બની ગયો છે અને મસ્ત મજાનો છાંયો થઈ ગયો છે. ચાલો હવે નીકળીએ ડાયરેક્ટ અહીંથી જાઉં હેમુ ગઢવી હોલ ને હેમુ ગઢવી હોલથી કેકેવી જાઉં મારે, અને પછી ત્યાંથી આગળ આગળ તમને બતાવું, કારણ કે ટ્રેનનો અવાજ જોરદાર આવતો હોય. મળીએ પાછા. હા બરોબર. મિત્રો હોસ્પિટલે પહોંચી ગયો છું, અહીં વધારે શૂટ નહીં થાય, મળીએ પાછા. મિત્રો અત્યારે વાગી ગયા છે એક અને જમવાનું બાકી છે, તો જમી આવીએ પહેલાં. અને બાકી તડકો છે જોરદાર, પરંતુ વાંધો નથી, ઝાડવા ને એવું બધું હોસ્પિટલની આજુબાજુ છે ને એટલે બેસવાની મજા આવે એવું છે, મસ્ત મજાનું. તો ફાઇનલી ચાલો જમી આવીએ અને જોઈ આવીએ, કારણ કે એક જણો ત્યાં ઉપર છે હોસ્પિટલમાં અને હું અત્યારે જમી આવું, પછી હું આવતો રહીને એ જમવા જાહે, એટલે ટૂંકમાં વાંધો ન આવે. તો ચાલો જમતા આવીએ અને આગળ આગળ કન્ટિન્યુ vlog જોતા રહેજો. કંઈક નવીન અને સારું એવું કંઈક ગુજરાતી થાળી જમીએ તો હમણાં બતાવું તમને મસ્ત મજાનું. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાત જેવું અને અત્યારે ફાઇનલી માં નીચે જાઉં લિફ્ટમાં. હું મસ્તની લિફ્ટ છે, ઠંડી ઠંડી હવા ફેંકે નાખી. હોસ્પિટલમાં એસી છે એટલે વાંધો નથી આવતો, ઉનાળાનો તડકો નથી લાગતો. બહાર પણ અત્યારે જો કે ઠંડુ વાતાવરણ થઈ ગયું, સાડા સાત જેવું થઈ ગયું એટલે. તો ચાલો નીચે આટો મારી આવીએ અને થોડીક વાર ફ્રેશ થઈ આવીએ.
મસ્ત મજાનું જો વાતાવરણ કેવું થઈ ગયું અહીંયા, એકદમ ક્લાઉડી. અત્યારે શું કહે વરસાદ આવી જાય એવું લાગે જ છે, પણ કંઈ નક્કી નથી કહેવાતું. તો અત્યારે હું ચાલીને જાઉં છું આમ રોડ બાજુ, ચક્કર મારી આવું, કારણ કે એસીમાં અત્યારે છે ને અત્યારે આપણે બહુ ન ફાવે, એટલે થોડીક વાર નીચે આવીને પાછા ફ્રેશ થઈ જાય અને પછી પાછા થોડીક વાર પછી પાછા જઈએ તો શું કહે મજા આવે. કારણ કે આપણે કોઈ દી એસીમાં બહુ રહ્યા જ ન હોય, ચોવીસ કલાક માટે એસીમાં કોઈ દી ના રહ્યા, કારણ કે પછી આખું હોસ્પિટલમાં ને ફૂલ એસી છે, સેન્ટ્રલ એસી છે, એટલે ટૂંકમાં આપણે બહુ ફાવે નહીં. એટલે અત્યારે જો નીચે આવી ગયો અને મેં કીધું ચક્કર મારી લઈએ, આમ આગળ જઈએ થોડુંક ચાલી લઈએ. અને કૂતરાની ગેંગ થઈ ગઈ છે ભેગી, બાંધણું થઈ ગયું છે. તો ચાલો આપણે આગળ જઈએ. અને એ છે ને બિલ્ડિંગ બની ગઈ જોરદાર. થોડાક વર્ષો પહેલાં હું અહીંયા આવતો ને ત્યારે અત્યારે કંઈ નહોતું, ને અત્યારે જો કેટલી બિલ્ડિંગ બની ગઈ, ડેવલપમેન્ટ જ એવડું છે બધી બાજુ, જો કે આખા rajkotમાં એવું છે. તો ચાલો ચાલો ધીમે ધીમે આગળ ચાલ્યા જાય અને કન્ટિન્યુ vlog તમે જોતા રહેજો. ફોર વ્હીલર મસ્ત મજાની પડી. મિત્રો તો બીજો દિવસ થઈ ગયો અને અત્યારે પાછો હું હોસ્પિટલે જાઉં, કારણ કે કાલે રાત્રે મિત્રના રૂમે સુવા વહી ગયો હતો અને સવારે ડાયરેક્ટ અત્યારે જાઉં હું ઓફિસે, કારણ કે એક જ દર્દીને રહેવા દે, દર્દી પાસે એક જ જણાને રહેવા દે, એટલે હું બીજે મિત્રના રૂમે આવી. તો આપણે મિત્રો છે ઘણા બધા. અને ફાઇનલી અત્યારે જાઉં હું હોસ્પિટલ અને થોડું ઘણું હાલવું પડે એમ, તો હવે ચાલીને જાઉં હું. તો ચાલો કન્ટિન્યુ vlog જોતા રહેજો. આપણે થોડું ઘણું બતાવીએ, થોડું ઘણું શૂટ નથી થતું, તો જોતા રહેજો. એમાંથી નીકળીએ ને ભાઈ તડકો જોરદાર લાગે, કારણ કે તપોડ છે અત્યારે જોરદાર. સવારે નવ વાગ્યાથી અંદર હતો ઓફિસ ઓલા હોસ્પિટલમાં, અત્યારે દોઢ બે જેવું થયું છે. કન્ટિન્યુ એસીમાં રહ્યા તો અત્યારે તપોડ લાગે જોરદાર, ન રહેવાય ભાઈ એસીમાં કોઈ દિવસ એટલું બધું. મિત્રો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું, પાંચ સવા પાંચ જેવું થયું ને અત્યારે નીકળો ને વાતાવરણ થઈ ગયું એકદમ વરસાદી માહોલ. હમણાં બતાવું તમને, જોરદાર વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું લાગે, કારણ કે બફારો થઈ ગયો ચાલુ. ચાલો તો નીકળીએ આપણે હવે. ફાઇનલી મિત્રો તો અત્યારે પૂગી ગયો હું ભક્તિનગર અને ફૂલ વરસાદ આજે છે, પરંતુ હજી આવ્યો નથી. અને જો વાદળા થઈ ગયા બ્લુ એકદમ, કેમેરામાં બ્લુ દેખાતા છે ખરેખર કાળા ભમર.
કૂતરું વાહે ભાહે છે. તો ચાલો ટિકિટ લઈ લઈએ. અને આખા બ્લોગમાં તમને rajkot જ દેખાણું હોય છે, કારણ કે કાલથી આજ સુધી. તો અત્યારે નીકળવું છે મારે કેશોદ. ભક્તિનગરની કઢી ખાવી તો કે જો મોકલાવી દઈશ, કેમ કે પ્લેટફોર્મનું છે ને કામ ચાલુ છે એટલે માર્બલ ઘણેલો પડ્યો. આ બધું નવું છે, આગળ તમને બતાવું ને એ પ્રમાણે સામે બને અને હવે શરૂઆતમાંય બને. આ બધાય ટૂંકમાં જે છાંયો કર્યો ને બધોય નવો છે. જો આ બને છે પુલ, પાટાની ઉપરથી હલન ચલનનો રસ્તો. અવડા અવડા પાઇપ ઊભા કર્યા છે બે બાજુ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા દસ, એટલે ફાઇનલી આપણે નાહી લીધું, જમી લીધું અને સાડા નવ પોણા દસ આજુબાજુ પી ગયો હતો. અને શું કહેવાય, અત્યારે ફૂલ ફ્રેશ થઈ ગયો. અને બાકી ભાઈ વરસાદ હતો રસ્તામાં, કારણ કે છાંટા હતા બહુ, કંઈ એવું કંઈ હતું નહીં ખાસ, એટલા માટે બફારો એટલો થતો ગરમીમાં, પરસેવો થઈ ગયો હતો ફૂલ. અને ક્યાંક છાંટા હતા, ક્યાંક નહોતા, ક્યાંક હતા, ક્યાંક હતા, બાકી ગાજતો તોય ઘણોય. અને આ બાજુ કેશોદ તો અત્યારે કાંઈ નથી. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. બ્લોગમાં બસ આજના માટે આટલું જ, કારણ કે બે દિવસ rajkot ગયો તો એનો બ્લોગ ફાઇનલી બન્યો છે, બહુ એટલું બધું બનાવ્યું પણ નથી. મિત્રોને પણ મળ્યો હતો, પણ મિત્રોનો કંઈ બ્લોગ એટલો ઉતરો નથી. તો મળીએ એક નવા બ્લોગમાં. નવો હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુ વધુ શેર કરી દેજો અને બાકી મળતા રહેશું પાછા, કારણ કે હોસ્પિટલે ગયા એટલે બધું એટલું બધું ખાસ કંઈ શૂટ કર્યું નથી. જેમ જેમ ટાઈમ મળતો રહ્યો એ પ્રમાણે તમને વધારે પડતું rajkotનું કહેવાય એટમોસ્ફિયર ને એવું બધું બતાવ્યું છે. તો મળતા રહેશું પાછા અને કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. બસ આજના vlog માટે બસ એટલું જ. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.